હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું જાંબુ અને ગોટલીનો મુખવાસ. તો જાંબુ ગોટલીનો મુખવાસ કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું ગોટલી અને જાંબુનો મુખવાસ. તો ગોટલી, આ કેરીની ગોટલી છે અને મેં એને આવી રીતે સુધારી લીધી છે, કાચી જ છે. આવી રીતે ટુકડા કરી લેવાના. પછી તમારા મનપસંદ જેવા ટુકડા કરવા હોય એવા કરી લેવાના. અત્યારે મેં નાના નાના ટુકડા કર્યા છે, તમે છીણીને પણ પણ બનાવી શકો. અત્યારે મેં જાંબુના ઠળિયા સાથે લીધો છે એટલે આવી રીતે સુધાર ને આ મેં અઢીસો જાંબુના ઠળિયા લીધા છે. જાંબુને ખાઈ અને પછી આપણે ઠળિયાને ફેંકી દેતા હોય તો એને ફેંકવાના નહીં, ધોઈને આવી રીતે સૂકવી દેવાના. તો અમે એને બે દિવસ માટે સુકાવા દીધા હતા. હવે એને આપણે બાફી લેશું. એક તપેલી લીધી છે, એમાં આપણે એક પિંચ જેટલી ખાલી હળદર નાખી દેવાની ને સહેજ જ મીઠું નાખવાનું. આપણે આગળ બીજું કરવાનું છે એટલે એમાંય મીઠાની જરૂર પડશે, એટલે ચપટી જ મીઠું નાખ્યું, કેમ કે કલર ચેન્જ ન થાય એટલે કાળા ન પડે ને એટલે. હવે એમાં આપણે આ ગોટલી ને આ જાંબુના ઠળિયા બંને નાખી દઈશું. હજી આપણે થોડુંક એમાં પાણી નાખશું ને એને ખાલી બેથી ત્રણ મિનિટ માટે જ થવા દઈશું. પાણી ઉકળે ને ને થોડીક વાર રહીએ એટલી વાર બસ. આપણા ગોટલી અને જાંબુના ઠળિયા બંને બફાઈ ગયું છે. હવે એને આપણે થોડીક વાર કાઢી લેશું અને થોડીક વાર એમાં ને એમાં આપણે રહેવા દઈશું. કાઢીને પછી છાયણીમાં એને કાઢી અને ખાલી થોડીક વાર આપણે એમાં રહેવા દઈશું. પછી આપણે આગળ એની પ્રોસેસ કરવાની છે એ કરશું. હવે એક આપણે પેન લઈશું, એમાં આપણે મીઠું નાખી દેવાનું. મીઠાને થોડુંક આપણે ગરમ થવા દઈશું. મીઠું આપણું થોડુંક ગરમ થઈ ગયું છે. હવે આપણે bafela jamboo અને ગોટલીનો મુખવાસ બનાવવાનો છે ને એ આમાં નાખી દેવાનો. એટલે જ મેં તમને બાફવામાં મીઠું નાખવાની ના પાડી હતી, જરાક જ કીધું હતું થોડુંક જ મીઠું નાખજો એમ. હવે એને આમાં શેકી લેવાનું છે. આને શેકાતા પાંચથી દસ મિનિટ લાગશે. મસ્ત એને આપણે શેકાવા દેવાના છે, કડક થઈ જાય ને ત્યાં સુધી.
મુખવાસ થઈ ગયો. જો આપણે નાખ્યું તો એ કેટલું ભીનું હતું ને બધામાં ચોંટી ગયો હતો ને, આ બધું અલગ પડી ગયું ને જો તમને અવાજ પણ આવતો હશે ખખડવાનો, કડક થઈ ગયું. જો હવે એને આપણે કાઢી લેશું. આવી રીતે કરશું એટલે મીઠું નીકળી જશે, આમાં કોઈ છોટલા નીકળ્યા હોય ને ગોટલીના એ કા નીકળી જશે, બધું જ એમાંથી નીકળી જશે. આવી રીતે આપણે બધો જ મુખવાસ કાઢી લઈએ. નાખીએ ને તો એ અવાજ આવશે. જો આવો કડક મસ્ત થઈ જાય મુખવાસ. નથી તમારે ઘીમાં તરવાની કે કોઈ ઝંઝટ નથી. ને આ મુખવાસ એટલો મસ્ત લાગે છે ને, ને આખું વરસ કાંઈ જ નહીં થાય, આવો કડક ને કડક જ રહેશે. તૈયાર છે આપણો જાંબુના ઠળિયાનો અને ગોટલીનો મુખવાસ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.